યમુનાજીના તટ પર લાવ્યા છે. ત્યાં લાવતા જ નંદરાણીએ લાલનને યમુનાજીના કાંઠે બેસાડ્યા ભગવાનને, અને એ વખતે ભગવાને માટી ખાધી છે. પોતાના મુખારવિંદમાં નાખી પધરાવી અને મસ્તક પર જાણે અભિષેક કરતા હોય એવું દ્રશ્ય દેખાઈ રહ્યું હતું. નંદરાણી યમુના જળ ભર્યું અને યમુના જળ ભર્યા પછી જ્યાં બહાર આવે છે ત્યાં ભગવાનનું મુખારવિંદ અને એનું મસ્તક અને આખું શરીર એ માટીથી ખરડાઈ ગયેલું છે. લાલન, ત્યાં શું કર્યું? માટી ખાધી જ? ભગવાને ના પાડી ઈશારો કરીને કે નહીં, મેં માટી નથી ખાધી એમ ભગવાન કહેવા માંગતા હતા. ભગવાન એમ કહેવા માંગતા હતા કે વ્રજની અંદર તો 87,000 ઋષિ મુનિઓ છે, એટલે વ્રજ રજ કહેવાય, માં માટી ન કહેવાય. અથવા તો માને એમ લાગ્યું કાનો લાલન જૂઠું બોલે. ગાલ પર ટપલી મારી છે, તારું મોં ખોલ. અને જ્યાં મુખ ખોલ્યું ત્યાં તો એને 14 બ્રહ્માંડના દર્શન થયા છે ભગવાનના મુખારવિંદમાં. નંદરાણી વિચાર કરવા લાગ્યા કે આને હું શું પેટ ભરાવું, આને હું શૃંગાર કેમ કરું, આને હું શું સ્નાન કરાવતી હતી? આ તો આખા જગતનો પાલન પોષણને સહાર કરનારા એવા પરમાત્મા છે, એવા હરિ છે, એવા પ્રભુ છે. નંદરાણી ને વિસ્મરણ થાય એવી ભગવાને લીલા કરી. સરયુ જળમાંથી જેમ જળ ભરી લાવે માં કૌશલ્યા, એમ યમુના જળમાં કેસર ઘોળી સ્નાન કરાવું શ્યામળા, હસતી જાઉં વાટે ઘાટે નાચી ઉઠું તાલમાં. યમુના જળમાં કેસર ઘોળી સ્નાન કરાવું શ્યામળા,
હલકે હાથે
અંગો ચોળી લાડ લડાવું શ્યામળા,
હસતી જાઉં
વાટે ઘાટે નાચી ઉઠું તાલમાં, નજર ન લાગે શ્યામ સુંદરને, ટપકા કરી દઉં ગાલમાં. માં શૃંગાર કરે અને સમય પછી સમય.